નખત્રાણાના રવાપર ગામે પશ્ચિમ કચ્છ લોહાણા રઘુવંશી પરિવાર અબડાસા, લખપત અને નખત્રાણાના વસ્તી પત્રકનું આયોજન કરવામાં આવ્યો. નખત્રાણાના રવાપર ગામે શક્તિ હોટલ ગાર્ડનમાં શ્રી પશ્ચિમ કચ્છ લોહાણા રઘુવંશી પરિવાર અબડાસા, લખપત અને નખત્રાણાના વસ્તીપત્રક વિમોચન સમારોહની અંદર પરમ પૂજ્ય સંત શ્રીઓ પૂજ્ય 1008 શ્રી શાંતિદાસજી મહારાજ, પૂજ્ય શ્રી ચંદુમા, પૂજ્ય સોનલ લાલજી મહારાજ, પૂજ્ય દિનેશ ગીરીબાપુ, પૂજ્ય દિલીપ રાજા કાપડી, પૂજ્ય જીતુ ભગત સહિત કચ્છ મહાજનના કાર્યક્રમના અધ્યક્ષ શ્રી સુરેશભાઈ ઠક્કર, માજી ધારાસભ્ય વડીલ મુરબી શ્રી મહેશભાઈ ઠક્કર, ભુજ લોહાણા મહાજનના પ્રમુખ મુકેશભાઈ ચંદે, સોશિયલ ગ્રુપના પ્રમુખ શ્રી જયેશભાઈ સચદે, વડીલ મુરબ્બી શ્રી મુકેશભાઈ મડિયાર, યુવાન શ્રી વિરેનભાઈ રઘુવંશી, રવાપર સરપંચ શ્રી પરેશભાઈ રૂપારેલ સહિત સ્થાનિક મહાજન સૌ ગામે ગામથી લોહાણા ગનાતીજનોએ હાજરી આપી હતી. સૌનું ઢોલ શરણાઈથી સ્વાગત સન્માન સાથે ભવ્ય લોક ડાયરો, જેમાં રાજેશ ગઢવી અને રાજ ગઢવી દ્વારા યોજાયો હતો. આ પ્રસંગે વસ્તીપત્રક સમિતિના નખત્રાણા તાલુકાના પ્રમુખ દેવેન્દ્રભાઈ કતીરા, અબડાસાના પ્રમુખ મહેન્દ્રભાઈ ઠક્કર, લખપતના ઇન્ચાર્જ પ્રમુખ દીપકભાઈ રેલોન સહિત સમિતિ દ્વારા સંતો અને આગેવાનો હસ્તે ત્રણે તાલુકાના 715 પરિવારની ભવ્ય વસ્તી પત્રકનું વિમોચન હાથ ધરાયો હતો. આ પ્રસંગે પ્રોજેક્ટ ચેરમેન શ્રી અશ્વિનભાઈ રૂપારેલનું વિશિષ્ટ સન્માન કરાયો હતો. આ મહોત્સવ ધૂમધામથી ઉજવાયો હતો. મહાપ્રસાદનો પણ આયોજન હાથ ધરાયો હતો. Report by Hasam Thudiya, Daily Crime News, Ravapar.
Vishanji Ruparel, Shri પશ્ચિમ કચ્છ લોહાણા રઘુવંશી વસ્તીપત્રક સમિતિના પ્રોજેક્ટ ચેરમેન તરીકે મેં સેવા આપી હતી. નખત્રાણા, અબડાસા અને લખપત ત્રણ તાલુકાનું લોહાણા રઘુવંશી પરિવારનું એક ભવ્ય વસ્તીપત્રકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો વિમોચન સમારોહ તારીખ 18/5ની અંદર આજે રવાપર ખાતે યોજવામાં આવ્યો હતો, જેની અંદર પરમ પૂજ્ય સંતશ્રીઓ, આગેવાનશ્રીઓ અને ત્રણેય તાલુકાના મહાજનના પ્રમુખશ્રીઓ, જેમાં નખત્રાણા દેવેન્દ્રભાઈ કતીરા, અબડાસા મહેન્દ્રભાઈ ઠક્કર અને લખપતના દીપકભાઈ રેલોન ઇન્ચાર્જ પ્રમુખશ્રી તેમજ સમસ્ત ત્રણેય તાલુકાના મહાજનશ્રીઓના સાથ સહકારથી આ ભવ્ય વસ્તીપત્રક વિમોચન સમારોહ યોજાયો, જેમાંથી ગામે ગામ દૂરે દૂરથી અહીંથી એ સમાજના જ્ઞાતિજનો પધાર્યા હતા. પ્રથમ લોક ડાયરો રાજ ગઢવી અને રાજેશ ગઢવી દ્વારા યોજાયો હતો, જેની અંદર સૌ જ્ઞાતિજનોએ ભાગ લીધો અને તન, મન અને ધનથી રવાપર લોહાણા મહાજનના સાનિધ્યમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તે બદલ સૌ જ્ઞાતિજનોનો પશ્ચિમ કચ્છ વસ્તીપત્રક સમિતિ આપનો ખૂબ ખૂબ આભાર માને છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.